નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સામાન્ય માનવીને ફ્રીજની ગરજ સારતા સફેદ માટીના માટલાનું ઉનાળામાં ધૂમ વેચાણ. આઈસ્ક્રીમમાં પણ ભાવ વધારો. દૂધ ઉત્પાદન ક્ષેત્રે ગુજરાત ચોથા ક્રમે. ગાંધીજીના મૂલ્યો અને આદર્શને જીવનમાં ઉતારવા એ સમયની માંગ છે. ઉનાળાની કાળઝાળ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકો પીવાનું ઠંડુ પાણી મેળવવા આધુનિક યુગમાં અનેક ઇલેક્ટ્રોનિક સાધનો જેવા કે ફ્રીજ, કુલર અને બરફનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ સામાન્ય પરિવારજનોના આવા મોંઘાદાટ સાધનો પરવડતા નથી, તેથી તેઓ માટલાનો ઉપયોગ કરતા હોય છે. આથી માટલાની માંગ વધી રહી છે. મોંઘવારીથી પીડાતી ગરીબ પ્રજા પણ હવે પાણી ઠંડુ મેળવવા મોંઘા હોવા છતાં પણ માટલાનો ઉપયોગ કરતા થાય છે. જેમાં આજકાલ સફેદ માટીના માટલાનો ઉપયોગ વધ્યો છે. અમદાવાદના વાડજ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષથી માટલાનો વેપાર કરી રહેલા વેપારી ડાયાભાઈના જણાવ્યા અનુસાર કાળઝાળ ગરમીમાં સફેદ માટલાનું વેચાણ વધી રહ્યું છે. તેઓ દરરોજના 50 થી 60 માટલાઓ વેચી રહ્યા છે. એક સવાલના જવાબમાં ડાયાભાઈએ જણાવ્યું કે ગત વર્ષે 80 થી 100 રૂપિયામાં સફેદ માટલા વેચાતા હતા, પરંતુ આ વર્ષે મોંઘવારી વધતા, ખર્ચો વધતા તેના ભાવમાં વધારો થયો છે. જેમાં આ વર્ષે 110 થી 180 રૂપિયા સુધીનો ભાવ થઈ ગયો છે. આ વર્ષે સફેદ માટલા ચકલીવાળા અને અવનવી ડિઝાઇનમાં મળતા થયા છે. લાઇફસ્ટાઇલ જોતા આજકાલ સિરામિકના માટલા પણ વેચાઈ રહ્યા છે.
આ વ્હાઈટ માટલા છે, આપણે રાજસ્થાનથી આવે છે અને આ મધ્ય વર્ગવાળા માણસ માટે બહુ સારા છે. એટલે મધ્ય વર્ગવાળા માટે કોઈ ફ્રીજ વ્રીજ હતા નહીં, એટલે અમે પાણી બી ઠંડો સારો રહે અને આ ચાલવામાં સારા ચાલે, લાલ કરતાં વધારે સારા છે.
ચાલવા
અચ્છા, કઈ માટીમાંથી બનતા હશે માટલા?
આ રાજસ્થાનની પ્યોર માટી આવે અને માટી બી એવી આવે ને પાછો ટકે બી સારા.
અચ્છા, અને આ વખત ઉનાળો છે તો કેવી માંગ છે અને શું ભાવ વધારો છે?
અમે ભાવમાં વધારો તો ઘણો થયો છે, પણ હવે કસ્ટમર ભાવ હાલતા નહીં, પણ તો બી આલીએ છે. ગયા વર્ષે ભાવ કરતાંય વધારે છે, પણ તો બી આલીએ છે અમને, ઠીક ઠીક ચાલે.
છેલ્લા એક વર્ષથી જનતા અચ્છે દિનની રાહ જોઈ રહી છે, પણ મોટા ભાગના ક્ષેત્રમાં આ એક વર્ષમાં અચ્છે દિન આવ્યા નથી. જ્યારે આઈસ્ક્રીમ ક્ષેત્રમાં આજે પણ 1-2 વર્ષ પહેલા હતી એ જ સ્થિતિ છે. વાડીલાલ, હેવમોર, અમૂલ, નેચરલ કે ક્રીમ બેલ કોઈ પણ આઈસ્ક્રીમની કિંમતમાં ઘટાડો થયો નથી. દરેક કંપનીઓ પોતાના નવા નવા પ્રકારના આઈસ્ક્રીમ લોન્ચ કરે છે, પરંતુ કોઈ પણ કેટેગરીમાં ભાવ ઘટ્યા નથી. સામાન્ય રીતે દરેક આઈસ્ક્રીમ બ્રાન્ડમાં વર્ષે સરેરાશ બે વખત 3થી 5 રૂપિયાનો વધારો જોવા મળે છે, જે આ વર્ષે પણ વધી ગયો છે. આ વધારાને લગભગ 15થી 20 ટકાનો વધારો જોઈ શકાય છે. સામાન્ય રીતે દર વર્ષે આઈસ્ક્રીમની અલગ અલગ પ્રોડક્ટના સમયાંતરે ભાવ વધતા હોય છે, જેમાં આઈસ્ક્રીમ સ્કૂપ સૌથી ઓછા અને ફેમિલી પેક કે પાર્ટી પેક સૌથી વધુ ભાવ વધતા હોય છે. તેમાં પણ ખાસ કરીને એપ્રિલ મેના મહિનામાં ગરમીની સિઝનમાં આ ભાવ વધારે જોવા મળે છે. આ વર્ષે હેવમોર બ્લેક સ્ટેન્ડર્ડ આઈસ્ક્રીમની કેન્ડી, વાડીલાલે બડા બાઇટ કેન્ડી, અમૂલની આઈપિક સિરીઝ અને ક્વોલિટી વોલ્સ મેગ્નેનિયમ સિરીઝ લોન્ચ કરી છે, જેમાં મોટાભાગની કેન્ડી આ વખતે એપ્રિલ મેમાં 5 રૂપિયા જેટલી વધારા સાથે લોન્ચ કરવામાં આવી છે. આ ભાવ વધારા પાછળ મહદઅંશે દૂધના વધતા ભાવ અને પેટ્રોલના વધતા ભાવ એક પણ એક પરિબળ છે, જેના કારણે ભાવમાં વધારો થઈ રહ્યો છે. 2 વર્ષમાં રૂપિયા 15નો આઈસ્ક્રીમમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે. દૂધ ઉત્પાદન ક્ષેત્રે ગુજરાતના સમગ્ર દેશમાં ચોથા ક્રમે છે. વર્ષ 2003-4માં દૂધ ઉત્પાદન 64.21 લાખ મેટ્રિક ટન હતું, તે આજે 111.12 લાખ સુધી પહોંચ્યું છે, જે દેશના કુલ ઉત્પાદનમાં ગુજરાતના 8માં 8% હિસ્સો છે. તે રાજ્ય સરકારને પ્રોએક્ટિવ ભૂમિકાને આભારી છે. પશુપાલન વ્યવસાયને સમૃદ્ધ બનાવવા માટે આ સરકારે પ્રાધાન્ય આપ્યું છે અને પશુ માવજત માટે સઘન આયોજન પણ કર્યું છે. 18મી પશુ ધન વસ્તી ગણતરીમાં નોંધપાત્ર પણ વધારો થયો છે. રવિ કૃષિ ઉત્પાદન 178 પશુ વંધ્યત્વ નિદાન સારવાર કેમ્પ પણ યોજાયા છે, જેમાં 1.19 લાખ પશુ સારવાર અને 48,144 પશુઓનું રસીકરણ, 1355 પશુઓને કૃત્રિમ બીજ દાન કરવામાં આવ્યું છે. રાજ્યમાં પશુઓની ચેપી રોગની સંખ્યા 161 હતી, તે ઘટીને 24 થઈ છે. આ ઉપરાંત રાજ્યમાં અમલી મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવાર યોજના માટે રૂપિયા 18 કરોડ, પાટણના ફ્રોઝન સિમેન્ટ સ્ટેશનના અપગ્રેડેશન માટે 8.49 કરોડ અને પશુ ચિકિત્સા વિજ્ઞાન અને પશુ પાલન, ડેરી વિકાસ તથા મત્સ્ય ક્ષેત્રે વિકસનના સંશોધન વિસ્તરણ માટે કામધેનુ યુનિવર્સિટીમાં રૂપિયા 11.35 કરોડની ફાળવણી કરવામાં આવી છે. રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી અને ખેડૂત પુત્રી આનંદીબેન પટેલના દ્રષ્ટિવંત નેતૃત્વ અને પરિણામલક્ષી કાર્યનિષ્ઠતાને કારણે પશુપાલન ક્ષેત્રે રાજ્ય સરકારે વિકાસના ઊંચા કીર્તિમાન સ્થાપિત કર્યા છે.
ગાંધી જેનું સંચાલન કરતા હોય એવા કોચરબ સત્યાગ્રહ આશ્રમને 100 વર્ષ પૂર્ણ થયા. આશ્રમની શતાબ્દી મહોત્સવ પર્વ નિમિત્તે ગાંધીજીના અંતેવાસીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓ, પૌત્ર પપૌત્ર વંશજોનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાત વિદ્યાપીઠ, ગુજરાત સાહિત્ય અકાદમી અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા શતાબ્દી પર્વ પ્રસંગે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે ગાંધી તેના વિચારો, આદર્શો અને મૂલ્યોની સદા ચિરંજીવ છે. દેશ નહીં પણ વિશ્વ આખું ગાંધીજીની જીવન પદ્ધતિ અપનાવવા પ્રેરાયું છે, ત્યારે ગાંધીજીના મૂલ્યો અને આદર્શો જીવનમાં ઉતારવા એ જ સમયની માંગ છે. આજના સમયમાં પ્રવર્તમાન એવી અનેક સમસ્યાઓનો ઉકેલ ગાંધીજીના આદર્શોમાં સમાયેલો છે. ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક અનામિકા શાહે જણાવ્યું કે કોચરબ આશ્રમનું ઐતિહાસિક મહત્વ છે. પૂજ્ય ગાંધીજીએ 1 જૂન 1915ના રોજ ઉપવાસનું શસ્ત્ર સૌ પ્રથમ વખત કોચરબ આશ્રમે ઉગામ્યું હતું. ચંપારણ્યના સત્યાગ્રહની પૂર્વ ભૂમિકા પણ કોચરબ આશ્રમમાં જ બંધાઈ હતી. ગાંધીજીનું પ્રિય ભજન પ્રેમ જ્યોતિ પણ અહીં જ લખાયું હતું. એટલું જ નહીં, કોમી એકતા, સર્વધર્મ સમભાવ જેવા આદર્શોનો જન્મ પણ અહીં જ થયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.